વર્તમાન સામાન્ય જમીનમાં પણ ખેડૂતો અવનવા પ્રયોગો કરીને શ્રેષ્ઠ ઉત્પાદન મેળવી રહ્યા છે અને અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ બની રહ્યા છે. ત્યારે પાણીની મુશ્કેલીનો સામનો કરી રહેલા બનાસકાંઠા જિલ્લાના એક ખેડૂતે તો આવક મેળવવા માટે રૂઢિગત ખેતીથી દૂર થઈને અલગ જ ઉપાય શોધી કાઢ્યો છે અને આ ઉપાય તેમને સારા પ્રમાણમાં આવક તો આપી રહ્યો છે, પરંતુ સાથે સાથે ખેતીમાં ઉત્પાદન મેળવવામાં પણ મદદરૂપ થઈ રહ્યો છે.
ખેતી માટે કોઈ મહત્ત્વની જરૂરિયાત હોય તો તે છે સિંચાઈ માટેનું પાણી. પરંતુ છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લામાં ભૂગર્ભ જળસ્તર દિવસે ને દિવસે ઊંડા ઉતરી રહ્યા હોવાના કારણે બનાસકાંઠા જિલ્લામાં ખેતી કરવી હવે મુશ્કેલ બની રહી છે. ત્યારે ખેતી માટે આ વિષમ પરિસ્થિતિમાં પણ બનાસકાંઠા જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતો સાચા અર્થમાં કૃષિના ઋષિ સાબિત થઈ રહ્યા છે અને ખેતી સાથે પૂરક વ્યવસાય કરી સારી એવી આવક પણ મેળવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લો પાણીની વિકટ સમસ્યાનો સામનો કરી રહ્યો છે અને પાણીની આ સમસ્યાના કારણે બનાસકાંઠા જિલ્લામાં ખેતી પણ દિવસે ને દિવસે મુશ્કેલ બની રહી છે. પાણીની આ વિકટ સમસ્યાના લીધે મુશ્કેલ બની રહેલી ખેતીથી ખેડૂતો બેહાલ થઈ રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના શેરપુરા ગામના એક ખેડૂતે પાણીની આ વિકટ સમસ્યાનો સામનો કરીને મધમાખી ઉછેર કેન્દ્ર શરૂ કર્યું છે અને મધમાખીનો ઉછેર કરીને સારી એવી આવક પણ રળી રહ્યા છે. ખેતીની સાથે સાથે તેનો એક પૂરક વ્યવસાય પણ છે અને તે છે મધમાખી ઉછેરનો વ્યવસાય. પશુપાલનની જેમ મધમાખી ઉછેર પણ ખેતીનો પૂરક વ્યવસાય છે. મધમાખી ઉછેર કેન્દ્ર ખેડૂતને સારી આવક તો અપાવે જ છે, પરંતુ સાથે સાથે ખેતીમાં પણ ફાયદો કરાવે છે. કારણ કે મધમાખી ખેતરમાં ઉભેલા પાકોના ફૂલમાંથી રસ લેતી વખતે ફલન પણ કરે છે અને તેનાથી ખેતીમાં ઉત્પાદન પણ વધારે થાય છે. ત્યારે ડીસા નજીક આવેલા શેરપુરા ગામના પ્રકાશભાઈ જાટ નામના ખેડૂત પણ મધમાખી ઉછેર કેન્દ્ર ચલાવીને વર્ષે લાખોની કમાણી કરી રહ્યા છે. વર્ષ 2016માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડીસા આવ્યા હતા. તે વખતે બનાસ ડેરીને મધમાખી ઉછેર કેન્દ્રને પ્રોત્સાહન આપવાની ભલામણ કરીને સ્વીટ ક્રાંતિની વાત કરી હતી. નરેન્દ્ર મોદીની આ વાતથી પ્રભાવિત થઈને પ્રકાશભાઈ જાટે પણ મધમાખી ઉછેર કેન્દ્ર શરૂ કરવાની શરૂઆત કરી.
પ્રકાશભાઈએ મધમાખી ઉછેર કેન્દ્ર શરૂ કરવા માટે સૌપ્રથમ બનાસ ડેરી પાસેથી તાલીમ મેળવી અને ત્યારબાદ તેમના ખેતરમાં મધમાખીની પેટીઓ લાવીને મધમાખીની ખરીદી કરી. લગભગ 4000 રૂપિયાના ખર્ચે મધમાખીની એક પેટી તૈયાર કરી અને ખેતીમાં વાવેતર કર્યા બાદ તેની આસપાસ મૂકી અને તેમાં મધમાખીઓ તેમના પૂડા બાંધવા માંડી. વર્ષ 2017માં જ્યારે પ્રકાશભાઈ જાટે મધમાખી ઉછેર કેન્દ્રની શરૂઆત કરી ત્યારે માત્ર 10 પેટી મૂકી હતી અને તેમાંથી લગભગ 200 કિલો જેટલું મધ એકત્રિત કરવામાં સફળ રહ્યા હતા અને અત્યારે તેઓ 1000 પેટીઓની મદદથી અલગ અલગ ફ્લેવરનું મધ એકત્રિત કરી રહ્યા છે.
શરૂઆત મેં 2016માં જ્યારે પ્રધાનમંત્રી મોદી સાહેબ ડીસા આવેલા અને તેમણે 2016માં ડીસાની મિટિંગ કરેલી અને એ વખતે એમણે કીધું કે સ્વીટ ક્રાંતિનું આહવાન આપેલું. એ આહવાનને અમે બનાસ ડેરી સાથે સ્વીકારી અને બનાસ ડેરીમાં તાલીમ લીધેલી અને 10 બોક્સથી મેં શરૂઆત કરેલી છે. આજે મારી જોડે 1000 બોક્સ છે, જેનું ઉત્પાદન શરૂઆત પહેલા વર્ષે જ્યારે મેં 10 બોક્સથી શરૂઆત કરેલી ત્યારે 10 બોક્સમાંથી મને 200 કિલા મધ મળેલું અને આજે હું લગભગ 35થી 40 ટન જેવું મધ બનાસ ડેરીને આપવાનો છું ચાલુ વર્ષે.
મધમાખી ઉછેર કરવાનું કામ જેટલું અઘરું જણાઈ રહ્યું છે તેટલું અઘરું નથી. જો તમે યોગ્ય તાલીમ મેળવીને આ કાર્ય કરો તો ખેતરની આસપાસમાં જ્યાં વધારે ફૂલો હોય ત્યાં આ પેટીને મૂકવામાં આવે કે જેથી મધમાખીઓ વધુને વધુ ફૂલોનો રસ મેળવી શકે. રાયડાનું વાવેતર કરેલું હોય ત્યારે એક પેટીમાં 7 દિવસમાં 3થી 4 કિલો જેટલું મધ એકત્રિત થઈ શકે છે. પ્રકાશભાઈ અત્યારે આવી 1000 પેટીમાં જે મધનું ઉત્પાદન કરે છે તે મધ બનાસ ડેરી સીધી તેમના ઘરે પહોંચીને લઈ જાય છે. 10 પેટીથી મધમાખી ઉછેર કેન્દ્રની શરૂઆત કરનાર પ્રકાશભાઈ અત્યારે 1000 પેટીના મધનું ઉત્પાદન કરી રહ્યા છે અને અત્યાર સુધીમાં લગભગ 40 લાખ સુધીનું આ વ્યવસાયમાં રોકાણ કરી ચૂક્યા છે. મહત્વની વાત તો એ છે કે આ રોકાણ મધમાખી ઉછેર કરવાથી થયેલી આવકમાંથી જ કર્યું છે અને અત્યારે તેમના દ્વારા કરવામાં આવેલા રોકાણ કરતાં બમણી આવક પ્રાપ્ત કરી રહ્યા છે.
અમે બોક્સ જ્યાં વધારે ફૂલ હોય એ ઇલાકામાં જઈએ છીએ, જેમ કે રાયડો, વરિયાળી, સોવા, અજમો, તુલસી અને બિહાર જેવા અલગ અલગ રાજ્યોમાં જઈએ અને ત્યાં અલગ અલગ ફ્લેવરનું મધ એકત્રિત કરીએ છીએ અને એ મધ અમે બનાસ ડેરીમાં આપીએ છીએ.
મધમાખી ઉછેર કેન્દ્રથી મધનું ઉત્પાદન કરીને સારી આવક તો મળે છે, પરંતુ સાથે સાથે મધમાખી ખેતીમાં પણ ઉપયોગી સાબિત થઈ રહી છે.
ખેતરમાં વાવેતર કર્યા બાદ પાકમાં ફલનની પ્રક્રિયા માટે આ જ મધમાખી ઉપયોગી સાબિત થાય છે અને ખેતી કરવામાં આવેલા વાવેતરમાં ફ્રૂટિંગ પણ ઝડપથી આવે છે અને તેનાથી ખેતીમાં 15થી 20% જેટલું ઉત્પાદન વધારે થાય છે. સૌથી વધુ ફાયદો રાયડો અને વરિયાળીના પાકમાં થાય છે.
અમે અમારા બોક્સ દરેક સિઝન વાઇઝ અલગ અલગ જગ્યાએ અલગ અલગ ફૂલમાં મૂકીએ છીએ, જેમાંથી અમે જ્યારે મધ પૂરેપૂરું સીડ થઈ જાય છે માખી, ત્યારે અમે મધને નીકાળીએ છીએ અને એમાં મશીનમાં સીડ કાપી અને મશીનમાં મૂકી અને બોક્સ ફેરવવાના આવે છે મશીન જે છત્તા, એમાંથી અમે મધ કાઢીને એ જ છત્તો પાછો બોક્સમાં રિટર્ન મૂકવાનો આવે છે, જેમાં માખીયાનું કામ ચાલુ રાખે છે. અને દર 6થી 7 દિવસે રાયડાની સિઝનમાં લગભગ એવરેજ 3થી 4 કિલો મધ મળે છે અમને. અને એ મધ અમે જ્યારે ભેગું કરી અને ડેરીમાં આપીએ છીએ. બનાસ ડેરીમાં ચાલુ વર્ષે સિઝનના 170 રૂપિયા ભાવ આપે છે અમને.
આવકની સાથે સાથે ખેતીમાં પણ મધમાખીનો ઉછેર ફાયદાકારક છે. મધમાખી ઉછેર કરવા ઈચ્છતા ખેડૂતોએ સર્વપ્રથમ સરકારના આત્મા પ્રોજેક્ટ હેઠળ જોડાવવું જોઈએ અને યોગ્ય તાલીમ મેળવવી જોઈએ. તાલીમ મેળવ્યા બાદ સરકાર પણ મધમાખી ઉછેર કેન્દ્ર શરૂ કરવા માટે સંસાધનો ખરીદવા માટે મદદ કરે છે, પરંતુ તેના માટે સરકાર પાસે તાલીમ મેળવવી અનિવાર્ય છે.
હું મારા મત પ્રમાણે ખેડૂતોને એટલું કહીશ કે તમે પણ નાના મોટા પ્રમાણમાં મધમાખી પાલન ચાલુ કરો અને તમારા ખેતરમાં પોલિનેશન પણ કામ કરશે અને તમને ઉત્પાદન પણ સારું એવું મળી શકે છે. ખેતીમાં માખી જે ફૂલ ઉપર પોલિનેશન કરે છે, પરાગરજ કરે છે, એ પરાગરજના કારણે આપણે ઉત્પાદનમાં 15થી 20% જેવો વધારો થાય છે, જેનો સીધે સીધો ફાયદો ખેડૂતને મળે છે. ખેડૂતોએ જેટલો પણ એમની કેપેસિટી અથવા જે પણ રીતે એમને સક્સેસ હોય એ પ્રમાણે 5, 10, 15, 20 બોક્સ જે પણ લાવી શકે એ પ્રમાણે રાખી અને ઉત્પાદન લઈ શકે છે.
મધમાખી ઉછેર કેન્દ્ર શરૂ કર્યા બાદ આવકમાં તો ચોક્કસથી વધારો થાય છે, પરંતુ સાથે સાથે ખેતીમાં પણ તેના અનેક ફાયદાઓ જોવા મળી રહ્યા છે. મધમાખી ઉછેર કેન્દ્ર પણ પશુપાલન જેવી જ પદ્ધતિ છે અને ખેતીનો એક પર્યાય છે. જે ખેડૂત પાસે ઓછી જમીન હોય અથવા તો જમીન ના પણ હોય તેવા લોકો પણ મધમાખી ઉછેર કેન્દ્ર શરૂ કરી શકે છે અને આજકાલ સ્વીટ ક્રાંતિના વ્યવસાયમાં સારી એવી આવક પણ મેળવી શકે છે. મધમાખી ઉછેર કેન્દ્ર શરૂ કરવા માટે ખેડૂતે ખાસ ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે તેમના ખેતરમાં રાસાયણિક ખાતર અને દવાનો ઉપયોગ ન કરવો અને તેના બદલે જૈવિક ખેત પદ્ધતિ અપનાવવી જોઈએ.
હાલમાં આપણે જોઈ રહ્યા છે કે જે ખેતીમાંથી આવક કે નફો જે છે એ ઓછું મળતો હોય એટલે ખેડૂતો જુદા જુદા ખેતી પાકો હોય કે એના સંલગ્ન જે અલગ અલગ વ્યવસાય છે એના તરફ વળતા હોય છે. તો હાલમાં આપણે ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાની જ્યારે વાત કરીએ તો ખેડૂત મિત્રો જે છે એ ખેતી સાથે સાથે પશુપાલન સૌથી મોટા પાયા ઉપર આપણને કરતા હોય એવું જોવા મળતું હોય. સાથે સાથે હાલમાં જે નવી પેઢીની અંદર ખાસ કરીને મધમાખી પાલન જે છે, જે આપણે સ્વીટ ક્રાંતિ તરીકે આપણે જે ઓળખીએ છીએ, એની અંદર બહુ મોટા પાયા ઉપર ખેડૂતોએ, ખાસ કરીને યુવાનોએ રસ લઈને એની અંદર આગળ વધી રહ્યા છે. તો એવા જે ખેડૂતો છે એમને વાત કરીએ તો શેરપુરાની અંદર પ્રકાશભાઈ જેવા ખેડૂતો છે, એ પણ આપણે સારી એવી કમાણી એવા મધમાખીના વ્યવસાયમાંથી, મધમાખી પાલનના વ્યવસાયમાંથી કરે છે. એની ખાસ આપણે વાત કરીએ તો જે આ જે ખેતી છે, જે મધમાખી પાલન જે છે, એ ખેડૂત પાસે જમીન ઓછી હોય અથવા નહિવત હોય તો બી એ ખેડૂત કરી શકે છે. કેમ કે જ્યારે જુદા જુદા વિસ્તારની અંદર જે વિસ્તારમાં ફૂલ જે છે અવેલેબલ હોય એવા વિસ્તારની અંદર એ લોકો એ પેટીઓ મૂકતા હોય અને એમાંથી જે છે જે મધનું ઉત્પાદન મેળવે છે એનું વેચાણ કરી સારી એવી કમાણી એ લોકો કરતા હોય છે. આપણા વિસ્તારની અંદર જોઈએ તો ઘણી બધી કંપનીઓ હોય, બનાસ ડેરી છે, એવા લોકો બધું એનું ઉત્પાદન જે હોય એ જે છે એ ખરીદી કરતા હોય, જેના લીધે એને માર્કેટ મળે છે ખેડૂતોને, એટલે ઓટોમેટિકલી એની જે આવક છે એ વધારે આવક જે છે ખેડૂતો મેળવી શકે છે. તો એવી જે પદ્ધતિ છે એની અંદર જો ખેડૂતો વળે તો સારી એવી આવક જે છે આપણે આ પાકોની અંદર કરી શકીએ છીએ. ત્યારબાદ જો વાત કરીએ તો આવા ખેતી સંલગ્ન જે વ્યવસાય છે એની અંદર રાસાયણિક દવાઓ, ખાતરના વપરાશની જગ્યાએ જો જૈવિક પદ્ધતિનો ખેડૂતો ઉપયોગ કરે તો આ મધમાખી જે છે એનું એમાં એના માટે જે જરૂરી પાકો છે, જે ફૂલ અવસ્થામાં જે પાકો છે એ આપણા અહીંયા જ મળી રહે અને ખેડૂતોનો જે છે એની અંદર પણ નફો જે છે વધી જાય. તો ખેડૂત મિત્રો રાસાયણિકની જગ્યાએ જો આપણે જૈવિક પદ્ધતિ હોય કે પ્રાકૃતિક ખેતીની જે પદ્ધતિ છે એનો પણ ઉપયોગ કરે તો આપણે આ મધમાખી પાલન વ્યવસાય જે છે આપણા વિસ્તારમાંથી જ એનું સારી એવી કમાણી એ લોકો કરી શકે છે.
ખૂબ જ ઓછી જમીન હોવા છતાં પણ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો અવનવી ખેત પદ્ધતિ અપનાવીને મબલક આવક રળી રહ્યા છે અને અન્ય ખેડૂતોને પણ પ્રેરિત કરી રહ્યા છે. પછાતપણાનું કલંક વેઠી રહેલા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો હવે પછાત રહ્યા નથી અને સાચા અર્થમાં કૃષિના ઋષિ સાબિત થઈ રહ્યા છે. એક તરફ બનાસકાંઠા જિલ્લામાં પાણીની વિકટ સમસ્યા ખેડૂતો માટે મુશ્કેલીનું કારણ બની રહી છે, તો બીજી તરફ એવા ખેડૂતો પણ છે કે જે પોતાની કોઠા સૂઝથી પાણીની આ વિકટ સમસ્યા વચ્ચે પણ કૃષિની ક્રાંતિ સર્જી રહ્યા છે અને કૃષિના પ્રેરક વ્યવસાય સાથે સારી એવી આવક રળી અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણાદાયક બની રહ્યા છે. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.